છોડી દેદો જેઢાય અમારા, ગજ નહીં વાગે તમારા. આ છોડી દેદો જેઢાય અમારા, ગજ નહીં વાગે તમારા.
પેલા બૈરાના છેડા મેલો તો મેળાવશે, નકે નહીં મેળાવે.
એટલે ભાઈ, બૈરાના છેડા હાથવા તો ફરાસા ચા હાંધાય છે કે?
આ શું કરો હરા તાર બૈરાનું શર્ટ તો ધો હરા બેઠા બેઠા.
અને આ બૈરાન નહીં, આ તો મારું શર્ટ છે.
આ લાલ તો મેં કોઈ દર તારે શર્ટ ના ભાલ્યું.
હમણે નતું સિલાયું, અમે બેન એક જેવા શર્ટ છે.
મેચિંગ કરતા હતા એમ ને?
કપડા મેચિંગ, દલડા મેચિંગ ને મનડા મેચિંગ ને બધું મેચિંગ કરતા તમે તો.
હા, એટલે તમે લુગડા ધોતા મેચિંગ થઈ ગયા
એટલે ખુદને ધોવા પડે, એ બચારી કામમાં છે એટલે.
એમ.
ઓએ.
હા, તો નવરાત્રી આવે હરી, શું કરશે તારે હવે?
કાંઈ નહીં, નવરાત્રી આથી શું કરા વળી, જાશે ને રમશે ને ફરશે.
એમ રમતા આવડે
હા, ને રમતા ચીએ ને આવડે, આ દાડા સુધી પગને શું લાડ્યો ને.
તો હું શીખવાડું રમતા.
હવે તને રમતા આવડે છે?
અલ્યા આ તો મારો બેટો આમ ને નહીં મને.
પણ તને રમતા આવડે છે?
અલ્યા હું તો ટ્રેનિંગ લઈ લઈને આમ ચેવો રમું ખબર છે?
હવે જોયા છે, જયારે ગરબા રમતા હોય ને ત્યારે હામાં તાચીને ઉભા હોય ને આમ આમ થતા હોય, ટીયું ઈયું ઈયું ઈયું. રમતા તો આવડતું નહીં, બીજે ને કે વળી.
એટલે મારી વાત આ ભલે, તારે ગરબા રમતા શીખવું છે ને?
શું શીખવું છે?
એક મેડમ નો કોન્ટેક્ટ છે.
હા, તે મેડમ નો કોન્ટેક્ટ ઓછું કરે થોડે મેડમ શીખવાડે.
એટલે મેડમ હું લાવું મેડમ ને શીખવાડવા.
હે, એટલે પેલું ડાન્સ શીખવાડે
હું હા, ઈરું ઈરું નવરાત્રીમાં ગરબા ચમચમ રમવા જેવી સ્ટાઇલ મારી બધી શીખવાડે મેડમ.
એવું એમ?
અરે કોન્ટેક્ટ હું કરું,
એટલે કેટલા પૈસા લે?
પૈસા કશું નહીં, એ તો બધું મારા પર છોડી દેવાનું.
એટલે હા, મફત.
એ તો એમ તો થોડાક તો હાલવા પડશે.
એટલે પણ પહેલથી કોન્ટેક્ટ, એટલે પહેલથી પૈસાનું કે તો હું બૈરા કંથી લઈને આવું ને ફોટા.
એ તો બધું પાસે કરે. અત્યારે તું હેડ બધાને ભેળા કરીને પેલા શીખવાડા મેડમ ને બોલાવું.
એટલે ભજન શીખવાડે મેડમ ને બોલાવો?
એટલે મેડમ ને હું બોલાવું, મેડમ બધાને શીખવાડે.
બરોબર.
રેડી?
એ તો આપણે ગ્રુપ વાળાને બોલાય, બચારાને કોઈ નમતા નથી આવડતું.
હારું હેડ તું ઘરે હું ફોન કરું હું.
હા, રોજ.
હેડ.
હા, તો હું આવું એક શર્ટ ધોઈને.
એટલે મરી જવાનો બૈરાનો ગુલામ મરી જવાનો.
અલ્યા પણ આ ફોડા હાદે પછી ખબર છે ને ખાવાના આલે લ્યા.
એટલે સમના તમે માથાકૂટ કર્યા વગર ફટાફટ મારા ઘરે આવજો. હોવે ઘરે આવો ફટાફટ. આ બૈરાનો ગુલામે સિગરેટ ચેટલે રહ્યો, ચારનું વળી શર્ટ ધોવા બેઠું છે, નેકમાં પલાળી પલાળી બરસથી કાંઈ.
આયા મેડમ ક્યાં છે?
હોવે આયા ને? અરે માર ખીચમ.
તે એમ કેવડા મેડમ તે મારા ગીજામાં હમાઈ ગયા.
હોવે એટલે હાલ ને હાલ આવે રા, બધા આયા છે હજી.
તે પણ બોલાય ને કેટલી વાર છે પછી.
બસ ઈ આવે રા, ફોન કર્યો આવે.
મને છે ને આમ ઉતાવળ થાય છે ડાન્સ કરવાની, મારે આમ ડાન્સ કરવો છે હવે.
મને ખબર છે તને શની ઉતાવળ થાય છે, મેડમ જોવાની ઉતાવળ થતી છે બીજું.
એ શું બોલ્યો મેડમ? જોવાન ને મારે ગરબા રમવાની ઉતાવળ છે, મારે ગરબા શીખવા છે.
હોવે તું નવરાત્રી તૂટી પડે છે ઉલડી ઉલડી.
આ તો આ વખત રમવાનું છે આપણે, હે ને નંબરમાં આવવાનું હે, નંબરમાં.
એ તને ઇનામ આલશે, થાળી આલશે થાળી.
આ તો થાળીએ લેવાની, પણ આપણે હે ને આમ ગામમાં નંબર 1 ડાન્સર બનવાનું છે.
આ સામનું ને શીખે ટેણી બે ચેટલે રહ્યા હતી.
આ આવે રાજુ, હા માયા લતર પતર.
આય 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 હટ હેડો, પણ હેડો મારો હટ.
એટલે પગ ભાજી જશે, રગડ પકડ આવો છો, હેડો કન હટ હેડો.
આઈ ગયા ભાઈ, બેસ હવે. આ એમ બેસ લે.
હવે હું શું કહેતો હતો?
હે, આ કેમ આવ્યો?
એ શીખવા.
આને વળી શું શીખીને કરવું તું અત્યારે?
હજી પૂરી વાત નહીં કરી મેં ઈયન.
નથી કરી?
ના, હજી બાકી છે. હવે
તમને કઈ ખબર છે?
ના.
આ તો બસ તાર.
હું શું કહું, હવે તમારે નવરાત્રી રમવાનું છે ને?
હા,
હોવે.
રમતા આવડતું નહીં.
નહીં આવડતું રમતો?
આવડતું નહીં, ઓછું આવડે છે.
હા, એના હારું જ બોલાયા હતા તમને.
હા, આપણે શીખવાડું છું હું ડાન્સ બધાને.
ઓય, તું તો મોટો માઇકલ જેક્સન રહ્યો ને, એટલે શીખવાડે બધાને.
એટલે શીખવાડા કહું પડું.
નથી કેવું. હવે જો ડાન્સ શીખવાનો છે બરોબર, થોડાક પૈસા લાગશે પણ શીખવો પડશે.
હા, કેટલા?
લાગશે થોડા, તો હું બસ કહીશ ચેરથી. અને શીખવાડા કોણ આવે ખબર?
હા,
મેડમ આવે ને
તો હેડો તૈયાર છો.
તો મજા આવે છે.
એટલે મારા બેટા મેડમ નું નામ લીધું એટલે તૈયાર.
ભાઈ ડાન્સ શીખવા કોણ તૈયાર ના થાય?
ઓલી કાળી કૂતરી આમ જીભ લપક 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 કરતી હોય ને એવા છે આર્યા. ઓવે છે, હે હે થાય છે.
હે લ્યા, આપણે પેલા મોભી તો રહી ગયા.
હા, ક્યાં?
લાંબડો બા
ઓહો, મારો બેટો લાંબડો એક તો ભોડાળો ચેવડો છે. ઉભો ફોન કરો.
ફોન કર કે નથી કર્યો હતી ફોન?
નથી કરેલા, ભૂલી ગયો.
આ તો કરો ને ભાઈ, કરો હટ ફોન.
એક તો ભોડા 19 રૂપિયાનું રિચાર્જ કર્યું છે ને માંડ.
આ તો મિસ કોલ માં ફોન કરજે હીર્યો.
ચૂપ રહે. અલા લાંબડા, ચા ચા ફટાફટ તું મારા ગોડાઉન આય.
હા, ચમ શું થયું?
તું ફટાફટ લવારા કર્યા વગર ગોડાઉન આય ને.
તે ઝઘડો થઈ ગયો કે શું?
અલ્યા ફોન કાપુ, ગોડાઉન આય ફટાફટ. હા, એક તો લોહી પીએ ઝઘડા ને ફગડા મારે તે ઝઘડા થાય.
એટલે પણ તો તારે એમ જ કહેવાય ને કે ભાઈ ડાન્સ શીખવાડવા મેડમ આવે છે, તું આય.
ના, આવું કહું ને એટલે હટાવે, તું સમજે ને.
એટલે ના આવે, મને ખબર છે.
મેં ખાલી એને એમ કીધું જ કે ડાન્સ શીખવો નવરાત્રી નો હટાય તો ના આવત ને આવું તો.
પણ મેડમ નું નામ લીધું તો આવત.
અલ્યા પણ તમે છુલ્યા ચેડે પડ્યા છો, છુલ્યા લોહી પીજા. મેડમ ને પાછી મેલીશ પરી હું.
ના ના, લાવ હેડો.
હા, આપણે ડાન્સ શીખવાનું કરો, મેડમ ને પાછી નથી મૂકવી માર ભાઈ.
હારો હેડો ગોડાઉન હેડો હેડો.
આ
મોને મારી બેન પાણી બે મેદી લેવા જવાતા, મેદીના મોટા દાડ છે, હાથ લાલ સોળ છે.
મોટા
મેદીના મોટા દાડ છે, હાથ લાલ સોળ છે. મોને મારી આ
હે, એટલે આપણે છોકરીઓ છે.
હા ચમ એટલે હું આ તો ગરબાનું સ્ટેપ શીખવાડતો હતો.
હા, તો તું નતો કહેતો કે હું મારી બેનપણી બે મહેંદી લેવા જતા, એટલે આપણે છોકરીઓ છે બેનપણીઓ થયું.
ના ના, આ તો ખાલી ગાણું હતું, બીજું કઈ નહીં.
હા, એ તો દાડી ગયું, પણ મેડમ ચમ ના આયા હતી?
ઓહ, તારું થાય તારું.
અલે એ
લાંબડો ક્યાંથી મેડમ ને લઈને આવે હરો?
હે
લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં લાઈનમાં ફટાફટ લાઈનમાં લાઈનમાં, એ લાઈનમાં લાઈનમાં લે, લાઈનમાં થઈ જાઓ. મોટા નથી શાક બોલતા ને કોઈ બોલતા નહીં. આયા હવે આયા.
કાહતા હવે
હા અલા લાંબડા, તે આ તું ચમ આન લઈને આવ્યો?
આ તો હું સાયકલ લઈને આવતો હતો, આમ આમ હાથ કરતી હતી, મેં દયા ખાઈને વળી બે હારી ભરી કેમ.
એટલે મારું બેટું ભરે ભરે ભરે, એટલે તને કઈ ખબર નહીં બરોબર?
હા
તો એ તું લઈને, તને ખબર છે આ કોણ છે?
ના.
ઓહ તારી આમ તો કશું ખબર નહીં.
એટલે અરે મેડમ છે.
ઓય આર્યા છે,
મેડમ મજામાં?
હવે મજામાં.
એટલે પણ પણ
ગરબા શીખવાના છે, ઓળખાણ નથી કાઢવાની, ગરબા શીખવાના છે,
પણ પણ થોડુંક પૂછવાનું તો પૂછવા દે.
કશું પૂછવું નથી.
એ
લાબડા હું શું કહું, આ મેડમ લે ને આપણે ગરબા શીખવાડવાના છે, તને તેમાં બોલાવે છે.
હા હા, એવું છે એમ ને?
અને તે હાવથી હારામ હારું કામ કર્યું, બચારા ચાર હેડતા આવત ગારો ખોંદતા ખોંદતા. હે હોવે.
ને આ મેડમ છે
હું શું કહું?
અને આમ ગાડી લાવ્યો તો ને ફોર્ચ્યુનરમાં?
ફોર્ચ્યુનરમાં. હા,
હે તો મેડમ ને તાપ બાપ નહીં લાગ્યો હોય.
હે, તમારા લગ્ન થઈ ગયા?
તારા ગરબા શીખવાના કે લગ્ન કરવાના છે?
ગરબા?
મેડમ હેડો, આપણે નહીં શીખવાડવા.
એટલે પણ ના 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 ના, શીખવું છે.
હા તો લાઈનમાં થઈ દોડો, લાઈનમાં થઈ દોડો ફટાફટ.
લાઈનમાં લાઈનમાં
હા અહીંયા અહીંયા લાઈનમાં, હા નહીં અહીંયા. મેડમ તમે આમ આવતા, તમે લાઈનમાં થઈ દોડો ફટાફટ.
હા, તે તું આયા તો રે
પણ મને લાઈનમાં તો કરવા દે ભયા. બે આગળ ને બે ચેડે, બે તમે બે ચેડે જાતા રહો, તમે બે આગળ રહો ભાઈ. Ready complete Ready.
ready.
હવે હું આને વસો વસુ બોલ રેડી. મોરે હું હારો લાગુ ને તાર.
તે પણ મેડમ તો કઈ શીખવાડતા નહીં, બધું તું જ કરાનો છે.
પણ મેડમ હવે સ્ટેપ શીખવાડ છે મેડમ.
આ તો મેડમ શીખવાડો કેટલી વાર છે, હવે તડકો પડે માથે.
પણ તું સોનો રે તો શીખવાડે ને, તું જ કઈ કરું બધું, હું જતી રહું.
ના ના ના, કરો કરો, તમે કરો, તમે કરો.
હા તો ઊભો રહીને લાઈનમાં.
સાવધાનમાં ભરો, સાવધાનમાં સીધા થઈ
આવે
બોલો સાવધાન.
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 તો મારા વાલા ભાઈઓ.
આ ભાઈ કે અમારે ડાન્સ શીખવો છો?
એટલે મેડમ હું શું કહું છું, એને ભાઈ ના કહેશો, એને એમ કહો મારા વાલા ચાહકો મિત્રો, તો માતાની સોગન આરે બૂમ પડાવશે.
હા અચ્છા એવું કે?
એ પાછા આવો, લે પાછા આવો, પાછા આવો, પાછા આવો, આવો પાછા આવો.
પણ આ ભાઈ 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 કરે યાર, પણ ડાન્સ શીખવાની મજા ના આવે યાર, કઈક ફિલિંગ જેવું લાગવું જોઈએ યાર.
મેડમ મેં કીધું કે ને એમ જ કહેતું. રેડી?
હા રેડી રેડી.
તો આરે રમશે દબ્બર. તમારે પગાર લેવાનો કે ને?
ડન ડન. ના ના લેવાનો ને.
સારું તો સારું, એટલે થઈ ગયો લાઈનમાં.
આ તો કો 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 પાછું બોલે કો હવે.
અહીં ફેરથી કે, ફેરથી કે.
હા તો મારા વાલા ચાહકો,
ચાહકો ચાહકો, આ ઈ રેડી છે ભાઈ, કરતા રેડી છે.
એ રેડી છે, એ રેડી છે, રેડી છે ને? રેડી છે ને ભાઈ? રેડી લે ભાઈ, રેડી.
રેડી રેડી રેડી.
સારું તો હવે મેડમ ચાલુ કરે છે
આ તો હવે ડાન્સ શીખવાડો.
હા તો શીખવાડીએ જ છે, તમે થોડું શાંતિ તો રાખો.
નવા નવા.
અરે પણ જેટલી શાંતિ રાખવી પછી મારા શરીરમાં આખું તન મન ને બધું ઉકળે છે.
ટાઢો ભાઈ ભયા, ટાઢો ભાઈ.
તું સેજ કૂતરા જેવો કૂતર કૂતર.
ટાઢો પડ ભયા, ટાઢો પડ, ગરમી હે.
આ તોય ભયો કીધો તું
હવે madam madam madam
sorry sorry ભાઈબંધ,
હા તો ઠીક.
madam madam step શીખડાવો નવા નવા.
ready રેડી, આપણે કરીએ ચાલુ.
રેડી, ચાલુ કરો.
તો મિત્રો આપણે ડાન્સ પછી શીખીએ, પહેલા તમને જે જે સ્ટેપ આવડતા હોય ને એ તમે અહીંયા આવીને કરો, બરોબર?
એટલે મેડમ અમને આવડતા હોય, આ બધા સ્ટેપ આવડતા હોય તો તમને અમે આ હુળીએ ચડાવવા બોલાવત.
એ એ એ એ એટલે તું ડાન્સ શીખવા આવ્યો?
એટલે મેડમ કે તમને જે આવડતું હોય કરો, એટલે આપણે શીખવા આવ્યા છે કે બતાવવા?
એટલે ના ના તું શીખવા આવ્યો છે ને? તો મેડમ કેટલું કર.
શીખવા આવ્યો છું.
જા.
આ પણ બોલો શું કરવાનું એમ કહો હવે.
તને ડાન્સ આવડતો હોય તું કઈ જાય.
હા,
ડાન્સ તો આવડે છે ને.
આ તો કાંઈ જ ને.
આ ચેવો કરું ડાન્સ?
તને આવડતો હોય એવો.
જો.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, હવે બસ. એટલે શું હડકાયું હાલ્યું છે?
આ ડાન્સ કરતો તો.
એટલે આ ડાન્સ છે? આ તો કૂતરા ડાન્સ હતો.
આ તો માર ભાઈ અમન ક્યાં આવડે છે, તાર તો અહીં શીખવા આયા છે અમે.
હા, તું અંદર આવ, તારે બીજાને બોલાવો. એટલે તું દા, તું દા.
આયરો. આવડે છે?
મને જેવું આવડે એવું રમીશ હું.
રેડી રમ.
વાત કર, એ વાત કર, વાત કર. એટલે શું વય ઉપડે તને?
ના ના.
તો શું લેખામ કાચડો પેહી ગયો છે?
એવું થોડું હોય કઈ.
આ તો પછી આમ આમ ચમ થાય છે આમ આમ?
મને એવું આવડે જ છે.
સારું ભાઈ, તું સાઈડમાં આય. એટલે તમે હવે આવો હેડો તાર.
અમન ચા આવડે છે? આવડે છે.
એટલે એ વાતે હાસી, મારા બેટા શીખવા આયા.
આયા છો?
હે, શીખવા આયા મારા બેટા.
એટલે તને આવડે છે?
ઓય, મને તો
આ તો પછાની માની એ દોઢી થાને થયા વગર તાર.
હું તો ભોળા નવા નવા સ્ટેપ લઈને આવું, તમને ક્યાં ખબર?
હાથી રમ લે.
રમું?
આપણ રમ ને.
હટ હિટ હટ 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 હટ
હટ હટ તંગ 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 તંગ
હવે તંગડો ફાડ પરો તારો તંગડો.
તંગડો ત્યાં ફાટ્યો છે.
એટલે હું એ બતાવવા આવ્યો છું, તું નથી આવ્યો કઈ.
આ તો પણ બતાઈને મેડમ ચમ આમ તો ડાફેરા મારે છે.
સારું, તું એ જા, હું બતાવવા આવ્યો તો હવે નહીં બતાવું મારે.
આ પણ બતાઈને.
હવે નથી બતાવું, લાઈનમાં વડો.
હા મેડમ, હવે તમે જે બાપા શીખવાડતા હોય શીખવાડો ને લા હે.
ભયા, મારા ડાન્સ જ નથી શીખવાડો, મને નથી આવડતું. તમારા આજે હું એ ભૂલી ગઈ. તમને શીખવાડ હાથે હું તો હતી.
એટલે મેડમ તો જાય
અલા પણ બોની બોની ચા કહું.
કીધું પરું, કીધું પરું, હવે જા ભાઈ, થાપરો જા, હવે જા, જા ઉપર ઉપર જા. મને ના શીખવાડ. હવે નેકળો, આમ નેકળો ભમરા નેકળો, મને ના શીખવાડ્યું કે ના શીશા કાળા મોઢા કૂતરા.
પણ ભાયા હું શું કહું, અરે જતા રે, મેડમ ને ફૂલ લઈને પાસે બોલે ને આપણે બે ડાન્સ શીખો. ભાઈ ભાઈ આપણે સમજા છા. અલ્યા પણ માર ભાઈ
સાડી થોડો ભમરેલા છે કૂતરા, તેમાં આવતું ના પાછું શીખવા ડાન્સ.